પ્રદેશ ભાજપ સફાઈ કામદાર સેલના અધ્યક્ષ તથા તેમની ટીમ દ્વારા માનસિકોને ભોજન પીરસાયું. આ કાર્યમાં સફાઈ કામદાર સેલના મીડિયા કન્વીનર વિશાલભાઈ એડવોકેટ, મયુરભાઈ, જલ્પેશભાઈ અને ભુજના અખિલ કચ્છ સમાજના પ્રમુખ ભરતભાઈ વાઘેલા, ભુજ નગરપાલિકાના કાઉન્સિલર કિરણભાઈ ગોરી ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ શ્રી લોકસેવા ટ્રસ્ટ તેમજ નગરપાલિકા કચેરીના સંયુક્ત ઉપક્રમે ચાલતું શેલ્ટર હોમ રેન બસેરા, જેની અંદર ઘર વિહોણા લોકો, જેમને માનસિક તકલીફ હોય એવા રોડ પર રખડતા ભટકતા લોકોને અમે આશરો આપી રહેવા, જમવા, સાર સંભાળ, સારવાર કરી રહ્યા છીએ. ત્યારે આજરોજ કચ્છ જિલ્લામાં પધારેલ ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના સફાઈ કામદાર સેલના અધ્યક્ષ શ્રી સુરેશભાઈ મકવાણાએ અમારા શેલ્ટર હોમ મધ્યે વિઝિટ લીધી હતી. એમની સાથે ખાસ કરીને વિશાલભાઈ, ઘનશ્યામભાઈ, ભરતભાઈ વાઘેલા ખાસ જોડાયા હતા. અને જે આ નગરપાલિકા કચેરી અંતર્ગત અમારો આ શેલ્ટર હોમ ચાલી રહ્યો છે, ત્યારે નગરપાલિકામાં છેલ્લા ઘણા સમયથી પ્રજાલક્ષી અને પ્રજાના કામો માટે સતત કાર્યરત રહેતા એવા કિરણભાઈ ગોરી, જેમણે આ શેલ્ટર હોમની આછી માહિતી શ્રી સુરેશભાઈ મકવાણાને પ્રોવાઈડ કરી હતી અને સુરેશભાઈ મકવાણાએ આ બાબતે ખાસ કિરણભાઈ ગોરીને આગ્રહ કરી અને શેલ્ટર હોમની વિઝિટ લેવાનું વિચાર્યું હતું. અને કિરણભાઈ ગોરીના માધ્યમથી આ શેલ્ટર હોમની જ્યારે સુરેશભાઈ મકવાણા દ્વારા વિઝિટ લેવામાં આવી ત્યારે ખાસ કરીને એ બહુ જ પ્રભાવિત થયા કે સામાન્ય ઘરના લોકોને એક બે વ્યક્તિ જો એમના પરિવારમાં આવા હોય છે તો એમને રાખવામાં બહુ બધી મુશ્કેલી પડતી હોય છે. તો આવા સમયે જ્યારે સંસ્થા 60-60 જેટલા આવા માનસિક લોકોને આશ્રમમાં રાખવા, એમને રહેવા, જમવા, ખાવા પીવાનું, નવડાવવા ધોવડાવવાનું, એને ટોયલેટ સાફ કરવાનું, એને ડાયપર પહેરાવવાનું, એને કપડાં પહેરાવવાના, એને જમાડવાનું, તો આવી સેવાઓ કરવા માટે લોકો નિમિત્ત બનતા હોય છે. અને આ આશ્રમની વિઝિટ કરી આશ્રમના લોકોની ખબર અંતર પૂછ્યા, આશ્રમમાં એ લોકોએ પ્રસાદ આપવાનો પણ લાહો લીધો અને સમગ્ર આશ્રમની મુલાકાત લઈ અને ખૂબ જ સંસ્થાને <clears throat> શુભેચ્છાઓ પાઠવી હતી. અને સંસ્થાને પણ એક <clears throat> સમાજમાં એક મેસેજ પહોંચાડવાનો અવસર મળ્યો હતો કે આવા સફાઈ કામદારના જો અધ્યક્ષ આવા આશ્રમોની મુલાકાત લઈ અને સમાજમાં જ્યારે વાત કરતા હોય કે ખરેખર સમાજમાં આવા લોકો પ્રત્યે પ્રેમ લાગણી ખૂબ જરૂરી હોય છે, ત્યારે અરસપરસ હોય છે કે આવા લોકોની આશ્રમ મધ્યે મુલાકાત થવી અને આશ્રમની જે વાત છે એ સમાજ સુધી પહોંચાડવી, તો એક આ સેવાનું માધ્યમ છે એ લાંબા સમય સુધી ટકી રહે અને લોકો જાગૃત થાય અને લોકો પણ સેવાની અંદર પ્રેરિત થાય અને સમાજ પણ આવા કામોમાં સહયોગી બને. આ પ્રકારે એમની જે મુલાકાત હતી એ ખૂબ જ ઉપયોગી અને લાભદાયી હતી. અને ખાસ કરીને કિરણભાઈ ગોરી કે જેમણે આ શેલ્ટર હોમ માટે એમને પ્રેરિત કર્યા અને ખાસ કરીને મયુરભાઈ પણ આ કાર્યમાં જોડાણા હતા.
તો હું દરેક આવનાર વ્યક્તિનો મારી સંસ્થા વતીથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને સમયાંતરે આ તો સફાઈ કામદાર સેલ છે, પણ હું તો દરેક પાર્ટીના લોકોને આહવાન કરું છું કે આવી સેવાકીય પ્રવૃત્તિમાં આપ આવો, સહયોગી બનો, આપની લાગણી, પ્રેમ, હૂંફ અને યથાયોગ્ય મદદ કરી અને આવા જે ચાલતા આશ્રમો છે એવા આશ્રમમાં યોગ્ય સાથ અને સહકાર, જેથી સમાજમાં આવું.